હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તમે વિડીયોની શરૂઆત કરી છે, સાંજના સાડા પાંચ પાંચ જેવું થઈ ગયું છે અને અમે લોકો એક નાનકડા એવા મસ્ત મજાના મંદિરે આવ્યા છે. એમાં રામેશ્વર મહાદેવનું મંદિર છે ને ખાકી હનુમાન મંદિર છે. એવી રીતના સરસ મજાનું મંદિર છે અને બહુ બધા અમે સાથે આવ્યા છે. જો નાની નાની ચિલ્લર પાર્ટીને સાથે લઈને આવ્યા છે. અમારી નવ્યા છે, નવ્યા નવ્યા રમવામાં થોડી મશગુલ છે. જો બેટુનું મુનું ને બધા રમી રહ્યા છે અને આ ઓમ સરસ મજાનું છે. ચાલો તો આગળ પછી તમને બતાવું, તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તમને રામેશ્વર મહાદેવના દર્શન કરાવીશ થોડી વાર પછી. ચાલો તો આપણે મળીએ હમણાં થોડી જ વારમાં. ચલો તો બાજુમાં જ શીતળા માતાજીનું મંદિર છે, સરસ મજાનું છે એવું. જો તો અમારી નાનકડી બેબી બધી દર્શન કરી રહી છે. હું મારી નવ્યાને મૂકું છું, નવ્યા કેમ કરે છે? જા નવ્યા બેટા, જે જે કર લે, જા જે જે કર લે. જો તમારી નવ્યા જે જે કરવા જાય છે. જે જે કર બેટા, જે જે કર, જે જે કર. જો તો નવ્યાએ તો જે જે કરવા તો ગઈ છે,
जे जे करो आपको
પણ અહીંયા એનાથી જવાય એમ નથી, થોડી દૂર પડે છે નવ્યા.
अक्षिता जे जे करो।
જે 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 જો તો નવ્યા મારી જે જે કરે છે, જોઈને ખુશી થાય છે.
देखो नव्या कैसे कर रही है, जे जे अक्षिता कर रही है।
આટલી નાનકડું છું તો એ ભગવાનને માતાજીને માનતા શીખી ગઈ છે. જો માતાજી પાસે શું માંગે છે આટલી નાની ઉંમરમાં, હે બેટા? ચાલો તો
ये देखो यहाँ पर हमें मिले हैं एक योगा टीचर जो मंदिर में भी योगा करने आए हैं और साथ में बच्चों को भी सिखा रहे थे। अभी हमने थोड़ी देर पहले देखा था। तो चलो आओ आज इनसे बात करते हैं योगा टीचर से। तो आप आज यहाँ पे क्या करने वाले हो
हम मंदिर पे दर्शन करने आए और हमारे बच्चे सारे खेल रहे हैं, हैप्पी हैप्पी हो रहे हैं और हमारी नव्या कुछ ना कुछ खाती रहती है, इसीलिए
और साथ में आप क्या करने वाले हो?
बस हम थोड़े बहुत योगा करेंगे, बच्चों को एंजॉय कराएंगे और हम भी मज़े करेंगे।
वेरी नाइस, साथ में वर्क हार्ड और एंजॉय दोनों।
चलो तो मैं आपको जो हिंदी में बात कर रहे थे उनसे मिलाती हूँ। ये दिल्ली पंजाब से है।
Hi hello,
hello, और ये भी ब्लॉगर है, उनकी चैनल, आपकी चैनल का नाम क्या है?
twins twins twelve zero eight.
हाँ तो आप जाके देख सकते हो। और देखो ये टूनू मुनू सब खेल रहे हैं इधर और सब मज़े कर रहे हैं और हम हम सब यहाँ पे दर्शन करने के लिए आए हैं और सब मज़े कर रहे हैं। चलो तो थोड़ी देर में मिलते हैं। ચલો તો અમે દર્શન કરવા માટે આવી ગયા છીએ. સરસ મજાનું મંદિર છે, હર હર મહાદેવ. જો સરસ મજાનું છે બધું. અને અમે એવું છે નવ્યાને અહીંયા અંદર મુકાય એમ નથી, કારણ કે નવ્યા બધી વસ્તુને લઈ લે ને એટલે એના માટે એટલું ધ્યાન રાખવું પડે છે. જો તો મહાદેવનું મંદિર છે, અમારે બધા અહીંયા દર્શન કરી રહ્યા છે. ટીનુ મીનુ भी दર્શન कर रही है। और यहाँ पे ગણપતિ બાપાની મૂર્તિ છે, સરસ મજાની છે. જો જો સરસ મજાનું છે બધું. જો હનુમાનજીની મૂર્તિ છે. જય શ્રી રામ. જો તો સરસ મજાના હનુમાનજી છે અને મંદિર સરસ મજાનું છે. રામેશ્વર મહાદેવ એ ટીનું મીનું છે. જાઓ તો સરસ મજાનું છે બધું. ચલો તો તમે બન્યા રહેજો આગળ. ને બે જે જે કરો, બે હાથ જોડો, જે જે અમારે સામું જો, બસ બસ. નવ્યા મજા કરે છે, કંઈ પડી જાય ને એમ બીક લાગે છે પણ, કેમ કે લાદી થોડી ઊંચા નીચેની છે ને એટલે બીક જેવું રહે છે. ચલો તો હવે મંદિરની આજુબાજુની જગ્યા જોઈ લઈએ. મંદિરના દર્શન તો કરી લીધા અને નવ્યાએ મજા એ કરી લીધા. ચલો તો જો તો મંદિરની બાજુમાં અમારી નવ્યા બેસી ગઈ છે. નવ્યા હાય કે દે, હાય નવ્યા. જો તો મ્યાઉ, નવ્યા મ્યાઉ મ્યાઉ મ્યાઉ. જો તો નવ્યાને કાંઈ જોવું નથી ના મંદિરની બહારનો નજારો છે. સરસ મજાનું છે બધું પ્લેસ, આમ જંગલ જેવું લાગે છે. જો સરસ મજાનો ઓમ છે જો, અને આ બાજુની સાઈડ મોર ને એવું બધું હોય છે, બાજુ બોર છે ને સરસ મજાનું છે બધું. જો અને પ્લેસ એ સરસ મજાની છે. અને અમારી નવ્યાનું ધ્યાન થોડું રાખવું પડે છે, કારણ કે બધી વસ્તુ મોઢામાં નાખે છે. અને અમે નવ્યાને રમવાની બહુ જ મજા આવે છે અને અમને મજા આવે છે. તો હજી મંદિરના દર્શન કરવા માટે ગયા નથી, જઈએ પછી ખબર પડે. ચાલો તો તમે હે નવ્યા, ચાલો તો આપણે મળીએ હમણાં. ચલો તો બાજુમાં સરસ મજાનો કૃષ્ણ ભગવાનનો પીપળો છે, જેમાં ભગવાન સાક્ષાત બિરાજતા હોય છે. એવું સરસ મજાનું પીપળાનું ઝાડ છે. બાજુમાં ગણપતિ બાપા એ છે ને ભોલેનાથ એ છે. જો બહારનો નજારો એ સરસ મજાનો છે. જો આમ જંગલ જેવો જ એરિયો લાગે છે, પણ છે બધું સરસ મજાનું. જો આવી રીતના છે બધું, આમ થોડીક મજા આવી જાય આપણને અને છોકરાઓને મજા આવી જાય છે. અને પ્લેસ એ બહુ જ સારી છે અને બધા અમારે એન્જોય કરી રહ્યા છે. હવે છોકરાઓને થોડી વાર નાસ્તો કરાવીશું. જો તો બધા દર્શન કરી રહ્યા છે સરસ મજાનું, એવું કાંઈ છે.
अक्षरा को तो घंटी बजानी है बस।
અને અમારે અમારી નવ્યાને મેં લઈને રાખી છે. હાય કહી દો બધા, હાય હાય.
अक्षरा को सिर्फ बेल बेल बेल
ચાલો તો તમે બન્યા રહેજો આગળ. ચલો, અમારે નવ્યાબેનની ભૂખ લાગી ગઈ છે, કારણ કે છ વાગવા જેવું થઈ ગયું છે, એટલે ભૂખ તો લાગે ને, હે ને નવ્યા? ને બાજુમાં અમારે આધ્યાબેને બેસી ગયા છે, બર્થડે ગર્લ છે, આજે એનું બર્થડે છે. અને અમારે આ બધા ટુનુ મુનુ એ બધા બેસી ગયા છે નાસ્તો કરવા માટે, કેમ કે ભૂખ તો બધાને લાગી જાય. જો તો સરસ મજાના બધા નાસ્તો કરી રહ્યા છે અને મસ્ત મજાનું જો મંદિર. આજે એટલી મજા આવી ગઈ ને અમને પણ, અને નાના નાના ટુનુ મુનિઓને મજા આવી ગઈ, કેમ કે એમને ફરવાની મજા આવી ગઈ. ભગવાન પાસે શું માંગે નાની ઉંમરમાં એ નથી ખબર, પણ માંગતા હતા બધા, એવું કાંઈ છે. અને મસ્ત મજાની પ્લેસ હતી ને અમને બહુ મજા આવી, કારણ કે હું ને નેનાબેન આમ પહેલી વાર મંદિરે સાથે આવ્યા એટલે અમને મજા આવી ગઈ, બધા છોકરાઓ નાના નાના ટીનિયાઓ સાથે. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે. આ બધા નાસ્તો કરી લે પછી જોઈએ હવે કઈ રીતના થાય, ઘરે ક્યારે જઈએ બધું. ચાલો તો ચલો ફેમિલી, તો અમારે નવ્યાને હવે કેપેસિટી પૂરી થઈ ગઈ છે, ઘરે જવાનો ટાઈમ આવી ગયો છે અને નાસ્તો બી કરી લીધો, તો એ હજી ખાવાનું ચાલુ છે. આમ બાજુમાં ઊભી રહે બેટા, એટલે સાયકલ લઈને પડે છે એટલે. અને આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છે. વિડીયો તમને કેવો લાગે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અને જો તમે આવી રીતના ભગવાનના દર્શન કરતા હોવ તો શેર જરૂરથી કરજો અને એકબીજાને શેર તો કરજો જ. અને જો આ સરસ મજાની પ્લેસ હતી ને અમને લોકોને દર્શન કરવાની મજા આવી ગઈ. ચલો તો હવે બીજી કોઈ જગ્યાએ જઈએ ને આવી રીતના કાંઈ હોય તો તમને જોવા મળશે. સારું, તો બધાને હર હર મહાદેવ, બાય. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.